આજના વિડીયોમાં આપણે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા કડીના મા મેલડીમાના મંદિરના ઇતિહાસ વિશે વાત કરીશું. કડીનો ઇતિહાસ આશરે એકસો ને પચાસ વર્ષ જૂનો છે. તે વખતમાં કડી શહેર એક રજવાડું ગણાતું હતું. કડીમાં તે સમયે વડોદરાના ગાયકવાડોનું શાસન ચાલતું હતું અને ત્યારે કડીમાં રાજા તરીકે ખંડેરાવ ગાયકવાડના નાના ભાઈ મલ્હારરાવ ગાયકવાડને નિયુક્ત કરવામાં આવ્યા હતા. મલ્હારરાવ સ્વભાવે ખૂબ જ ક્રોધી હતો અને નાસ્તિક પણ હતો. આખો દિવસ જાહો જલાલી અને મોજશોખમાં દિવસ પસાર કરતો હતો. તેને શિકાર કરવાનો શોખ હતો. એક દિવસે મલ્હારરાવ પોતાના સિપાહીઓને લઈને વગડામાં શિકાર કરવા માટે નીકળ્યો હતો. રસ્તામાં રાજાને તરસ લાગી. ત્યાં તેણે જાસલપુરની વાવ જોઈ. હવે કહેવાય છે કે વાવમાં મેલડી માતા બેઠા હતા અને વાવની બાજુમાં દેવી પૂજકોના ઘર હતા અને આ દેવી પૂજક સમાજે મા મેલડીની સ્થાપના કરી હશે. મલ્હારરાવ જ્યારે વાવમાં પાણી પીવા માટે ઉતર્યો ત્યારે તેને વાવમાં આરસના કિંમતી પથ્થર જોયા અને વિચાર કર્યો કે આવા કિંમતી પથ્થરો વાવમાં શું કામના? કાલે જ મજૂરો બોલાવીને વાવને તોડીને આ કિંમતી પથ્થરો કાઢી લો અને તેમાંથી મારો એક સુંદર મહેલ બનાવડાવો અને જો મજૂરોથી વાવ ના તૂટે તો તોપના ભડાકે તોડો અને કોઈ પણ સંજોગે આ આરસના પથ્થર કાઢી લો. બીજે દિવસે પચાસ જેવા ગાડા લઈને મલ્હારરાવ રાજા વાવને તોડવા માટે જાસલપુર આવે છે અને કુંબામાં જાહેર કરે છે કે આ વાવ તોડી નાખવાની છે. આ વાત દેવી પૂજકના એક ઘરમાં એક હીરુ ડોશીએ સાંભળી અને ડોશી મેલડીમાને કહેવા લાગ્યા કે જો આ મલ્હારરાવે વાવ તોડી નાખીને તો જાણવું કે અમે માં મેલડી નહીં પણ એક મળું બેસાડ્યું છે, નહીતર કડીનો રાજા જીવતો શેનો રે? અમે તો તારા શરણેમાં, અમારા દેખતા તને કોઈ ઉખાડી નાખે તો તને કોઈ ચોરી ગયું હોય કે કોઈ વાદીએ બાંધી દીધી હોય એમ જાણશું. જો તું જાગતી હોય ને તો તેનું પ્રમાણ આપમાં. ડોશીમાં જ્યાં આટલું બોલ્યા ત્યાં બાજુમાં રમતી સાત એક વર્ષની દીકરીના ખોડિયામાં માં મેલડી આવ્યા અને બોલ્યા, અરે તૂટવા દે વાવ ને લૂંટવા દે મલ્હારરાવને પથ્થરો, ભલે બંધાવે કડીનો મહેલ, પણ જો એનો મહેલ સાત સાત વાર પાડું ને તો માનજે કે હું મેલડી બોલી હતી અને મલ્હારરાવના મહેલના કાંગરે કાંગરે નાગણી થઈને બેસીશ અને બાવન ગજની મારી ધજા ફરકાવું ને તો માનજે કે મેલડી બોલી હતી. ત્યારબાદ વાવને તોડીને વાવના પથ્થરોને ગાડામાં મૂકતાની સાથે જ ગાડા ભાંગી જાય છે. એટલે રાજાએ હાથી બોલાવ્યા. હાથી દ્વારા પથ્થરો જાસલપુરથી કડી તરફ લઈ જવા માટે નીકળ્યા. પણ આ તો માં મેલડીની વાવ, મેલડી કરે એવું કોઈ ના કરે. હાથીઓ જાસલપુરથી બહાર એક ટેકરી ઉપર પહોંચ્યા. ત્યાં મેલડીમાએ એક પાડાનું રૂપ લીધું અને હાથીઓની સામે દોડ મૂકી. પાડાનું ભયંકર રૂપ જોઈને હાથીઓએ પથ્થર નીચે મૂક્યા અને સૂંઢ ઉપર કરીને પાડાની સામે લડવા માટે તૈયાર થયા. પણ આ તો ઉગતા પોરની મેલડી, બધા હાથીઓને ટેકરા ઉપરથી નીચે પાડી દીધા. આજે હાલમાં પણ આ ટેકરી હાથીઓ ટીંબો તરીકે ઓળખાય છે. મા મેલડી વિચાર કરે છે કે મલ્હારરાવને મહેલ બાંધવા દઉં, પછી કરામત કરું, જેથી મલ્હારરાવ પણ જાણે કે તેને મેલડીમાની વાવ તોડીને બહુ જ મોટી ભૂલ કરી હતી. તે બાદ મલ્હારરાવે બીજા ગાડા બોલાવ્યા અને પથ્થર કડી ગામ સુધી પહોંચાડી દીધા અને મલ્હારરાવે સાત માળનો મહેલ બનાવડાવી દીધો. જેવો જ મહેલ બન્યો તેવી જ માં મેલડીએ મહેલ તરફ નજર કરી અને મહેલ પડી ગયો. વળી બીજા ત્રણ મહિના પછી મહેલ ફરીથી બનાવડાવ્યો અને પડી ગયો. આ રીતે સાત વાર મહેલ પડી ગયો અને પછી મેલડીમાએ વિચાર કર્યો કે મલ્હારરાવને સપને જઈને વાત કરું. મલ્હારરાવના સપનામાં આવીને મેલડીમાં બોલ્યા, મૂકી દે મારા વાવના પથ્થરો, નહીતર તું ક્યાંય ગોત્યોય નહીં જડે. ત્યાં મલ્હારરાવ રાજા બોલ્યો, તમે કોણ છો? ત્યારે માતાજીએ કહ્યું, હું મેલડી છું. પછી રાજા બોલ્યા, તું મેલડી હોય તો શું કરી લેવાની છે? પછી મેલડીમાં બોલ્યા કે તું બાંધી લે મહેલ અને પછી જોઈએ છે કે તેમાં કોણ રહે છે, તું કે પછી હું. સવાર પડ્યું અને રાજા જાગ્યો, પણ અહંકારમાં આંધળો બનેલો આ રાજા વાતમાં ધ્યાન નથી દેતો. ફરી એકવાર સાત માળનો મહેલ બનાવડાવે છે અને તેમાં રહેવા માટે મુહૂર્ત જોવડાવવા માટે અનેક ગામના જ્યોતિષીઓને તેડાવે છે. બધા જ્યોતિષો આમ તેમ ચોપડા ફેરવે છે, પણ કંઈ જવાબ જડતો નથી. જ્યોતિષીઓ બોલ્યા, બાપુ, આ અમારું કામ નહીં. આવી વાતો સાંભળીને રાજાએ બધા જ જ્યોતિષોને જેલમાં પૂરી દીધા. પછી એક કારીભારી બોલ્યો કે બાપુ, આ જ્યોતિષીઓથી કાંઈ નહીં વળે. સાંભળ્યું છે કે માતાજીના ભુવા ધૂણે અને સાચો જવાબ આપે છે. ત્યારબાદ રાજાએ કહ્યું, તો પછી બોલાવો ભુવાને. અનેક ગામડાઓમાંથી એકસો ને એકાવન ભુવાઓ તેડાવડાવ્યા અને ડાકલા વગાડ્યા અને ભુવાઓ ધૂણવા લાગ્યા. ત્યારે મલ્હારરાવ કહે છે, બોલ, તારી માતાજી સાચી કે પછી હું? મારા મહેલનું મુહૂર્ત જો. પણ ભુવા કોઈ પણ મુહૂર્ત આપી શકતા નથી, કારણ કે તેને માં મેલડી આડી આવે છે. મલ્હારરાવે બધા ભુવાઓને જેલમાં પુરાવી દીધા અને રોજ સવારે બધાય ભુવાઓને મરચાનો ધુમાડો આપે છે અને બોલે છે, તમારી માતાજીને ગુગળનો ધુમાડો ના હોય, મરચાનો ધુમાડો લ્યો. અને બધા જ ભુવાઓને સાંકળથી માર મારે છે અને કહે છે કે ક્યાં છે તમારી દેવી? ત્યારે ભુવાઓ જવાબ આપતા કહે છે કે મલ્હારરાવ, તે અમને ભલે રંજાડ્યા, પણ તું માં મેલડીને ઓળખતો નથી. ત્યારે રાજા કહે છે, જા જા, તારી મેલડી શું કરી લેવાની? ત્યારે એક ભુવાજી કહે છે, દેરું, આ ગામમાં એક જીવણ રબારી નામનો વિહત મેલડીમાંનો ભુવો રહે છે, જે વાઘરીની દેવીને પૂજે છે. મલ્હારરાવ જીવન ભુવાજીને તેડાવે છે. મલ્હારરાવે જીવન ભુવાને સાડા ત્રણ મણ તેલના તવામાં બેસીને તે તેલમાંથી રૂપિયાના સિક્કા કાઢવા માટે કહ્યું. જીવન ભુવાજી તો વિહત મેલડીનું નામ લઈને તવામાં જેમ તળાવમાં નાહવા પડ્યા હોય તેમ ઉકળતા તેલમાં બેસી ગયા. ખોબો ભરીને ઉકળતું તેલ પીવા લાગ્યા અને ખોબો ભરીને ઉકળતા તેલથી નાહવા લાગ્યા. ત્યારે મલ્હારરાવ બોલ્યો કે લાગે છે કે તું કોઈ મેલી વિદ્યા કે જાદુ જાણતો લાગે છે. ત્યારે જીવન ભુવા ધૂણીને બોલ્યા, મલ્હારરાવ, હું વિહત મેલડી બોલું, હવે તો માન. પછી રાજા બોલ્યો, ના, હું એમ કેમ માનું? તમે મને કોઈ નિશાની આપો. પછી માતાજી બોલ્યા, શું નિશાની જોઈએ છે તારે, બોલ. ત્યારે મલ્હારરાવ બોલ્યો કે મારા મહેલના સાતમા માળે મેં કઈ વસ્તુ મૂકી છે તે કહો. ત્યારે માતાજી બોલ્યા, સાંભળ મલ્હારરાવ, સાતમા માળે માટલામાં એક કોડું રાખ્યું છે. ત્યારે રાજા બોલ્યો, એમ હું ના માનું, એ માટલામાંથી કોડું માટલું ફોડ્યા વગર બહાર કાઢીને આપો તો હું માનું કે તું મેલડી સાચી. પછી તો જીવન ભુવાજી માટલામાંથી કોડું જેમ સાપ બહાર કાઢે તેમ માટલું ફોડ્યા વગર બહાર કાઢી દીધું. આ જોઈને મલ્હારરાવ સમજી ગયો અને કગરવા લાગ્યો કે માડી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. પછી મલ્હારરાવ કહે છે કે માં, તું જે મોતે મારીશ તે મોતે હું મરવા માટે તૈયાર છું, પણ માં મને એક વચન આપો. માતાજી બોલ્યા, બોલ, શું વચન જોઈએ છે તારે? રાજા બોલ્યો, માં, હું વાંજ્યો છું અને મને એકાદ દીકરો આપે ને તો હું માનું કે મને માં મળી હતી. ત્યારે માતાજી કહે છે કે જા, આજથી નવ માસ પછી તારા ઘરે બે દીકરાનો જન્મ થાય ને તો માનજે કે માં વિહત મેલડી બોલ્યા હતા અને આજ પછી તું આ મહેલમાં નહીં રહી શકે. મેં એક હીરુડી વાઘરણને વચન આપ્યું હતું કે કડીના મહેલમાં તો હું જ રહીશ. આજથી હું અહીંયા કડીના કાંગરાવાળી મેલડી કહેવાઈશ. મા મેલડીએ મલ્હારરાવને માફ કરી દીધો અને મલ્હારરાવ મહેલ છોડીને ત્યાંથી ચાલ્યો ગયો અને સાતમા માળે માં વિહત મેલડીનું સ્થાપન થયું. તો મિત્રો, આ હતો કડીના સાતમા માળે બેસેલા માં વિહત મેલડીમાંનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો.